રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ બેઠક પર ભાજપના લાલુભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ સાથે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ વચ્ચે પ્રતિષ્ઠાભર્યો ત્રિપાંખીયો જંગ ખેલાઈ રહ્યો છે. ચૂંટણી પ્રચાર દરમિયાન તમામ ઉમેદવારો એકબીજા પર વાર પ્રતિવાર કરી રહ્યા છે. જોકે કોંગ્રેસના કેતન પટેલે દીવમાં ચૂંટણી પ્રચાર દરમિયાન એક નિવેદન કર્યું છે, જેને લઈને પ્રદેશમાં રાજકીય માહોલ ગરમાયો છે. મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ દીવમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, જ્યાં તેઓ ચૂંટણી પ્રચાર માટે રેલી અને સભા યોજી રહ્યા છે. આ દરમિયાન ઉપસ્થિત લોકોને સંબોધતા કેતન પટેલે જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે દમણ દીવમાં સ્થાનિક દીકરીઓને અહીં સરકારી નોકરી નથી મળતી, પરંતુ ગુજરાતના લોકો અહીં સરકારી નોકરી લઈ જાય છે. આમ ગુજરાતના લોકોને કેમ સરકારી નોકરી મળી રહી છે, આવો સવાલ કર્યો હતો. આટલું જ નહીં, પરંતુ કેતન પટેલે દમણ દીવના વર્તમાન સાંસદ અને ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને પણ લુલા અને પાંગડા ગણાવ્યા હતા. આમ દમણ દીવમાં કેતન પટેલે કરેલું આ નિવેદન હવે ચર્ચાએ ચડતા વિવાદ ઊભો થયો છે. આથી રાજકીય માહોલ ગરમાયો છે.
રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને ખડગે સાહેબ વતી તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું અને આશા અને ઉમ્મીદ રાખું છું કે આ વખતે આપણે આ ભારતીય જનતા પાર્ટીનું શાસનને નેસ્ત નાબૂદ કરવાનું છે. જે રીતે આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે અને પહેલો એટલે કે પહેલી સીટ આપણે દમણ દીવથી એમને આપવાની છે. અને મને પૂરી આશા અને ઉમ્મીદ છે કે તમે આ વખતે કોંગ્રેસ પાર્ટી સાથે રહેશો અને કોંગ્રેસ પાર્ટીની સીટ આપણે ઇન્ડિયા ગઠબંધનને આપીશું. આજે મને કહેતા શરમ આવે છે કે આ મોહલ્લામાં, શેરીમાં જ્યારે આપણે નીકળી રહ્યા છે તો આટલો રોડ ખરાબ છે અને રોડ ખોદી નાખ્યો છે. આ બહેનોને શું તકલીફ, કેટલી તકલીફ પડતી હશે અને કેટલા સમયથી આ ખોદી રાખ્યો છે? જ્યારે મેં પૂછ્યું તો એમણે કહ્યું કે ઘણા સમયથી ખોદીને રાખ્યો છે, તો દસ બાર વાર તો ઘરમાં ઝાડુ મારવા પડતું હશે. તો ખરેખર શરમની વાત છે કે આપણે આ ભારત દેશમાં આ ભારતીય જનતા પાર્ટીએ આપણને આ હાલ કર્યો છે. આજે દમણ દીવમાં પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને પંદર વર્ષથી જે સ્થિતિ આપણા પર આવી પડી છે એ સૌને ખબર છે. આપણો દીકરો, આપણી દીકરી કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરાને સરકારી નોકરી નથી મળતી? કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો એ પાંગડો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી. અને બીજું કે આપણા અહીંયા ઘણી બધી સમસ્યા, હમણાં હાલમાં હું આવતો હતો તો મને કહ્યું કે પોલીસ કોન્સ્ટેબલમાં પણ ઘણું બધું પ્રોબ્લેમ છે. હું હોમગાર્ડને છૂટા કરી દીધા છે અને બહારથી પોલીસોને ભરતી કરી રહી છે. શું દમણ દીવમાં આપણો દીકરો દીકરી નથી કે બહારથી ગુજરાતથી અહીંયા પોલીસ લાવવા પડે છે અને પોલીસમાં ભરતી કરવા પડે છે? આ શરમજનક વાત છે. મારે એટલું જ કહેવું છે કે આજે ઘરવેરો.